ભારે વરસાદની તબાહી બાદ ખેડૂતો માટે મોટા સમાચાર, સરકારે કહી મોટી વાત, ખેડૂતો માટે રાહત થશે. ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી વરસી રહેલા વ્યાપક વરસાદને કારણે ખેતીક્ષેત્રે નુકસાન થવા પામ્યું હોવાનું સ્વીકારતા કૃષિ પ્રધાન રાઘવજી પટેલે કહ્યું કે હાલમાં વરસાદની સ્થિતિ યથાવત છે. વરસાદ રોકાઈ જાય તે બાદ ખેતી ક્ષેત્રે થયેલા નુકસાનનો સર્વે કરવામાં આવશે. સર્વેના આધારે નુકસાન મુજબ ખેડૂતોને આર્થિક વળતર આપવામાં આવશે. ગુજરાતમાં સર્જાયેલ વરસાદી સ્થિતિની સમીક્ષા માટે રાજકોટ આવેલા કૃષિ પ્રધાન રાઘવજી પટેલે પત્રકારોને કહ્યું હતું કે રાજકોટમાં પડેલા અતિભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સ્થાનિક તંત્રે નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું સલામત સ્થળાંતર કરાવ્યું હતું. સામાજિક સેવાભાવી સંસ્થાઓ પણ તંત્રની મદદે આવીને ફૂડ પેકેટનું વિતરણ કર્યું છે. ગુજરાતમાં ડીપ ડિપ્રેશને સર્જેલી વરસાદી તારાજી બાદ gujarat સરકારના પ્રવક્તા અને આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલ આજે વડોદરા દોડી ગયા હતા. વડોદરામાં છેલ્લા બે દિવસથી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. શહેરભરના અને વિસ્તારો પાણીમાં ગરકાવ થયેલા છે. લોકોને વરસાદી પૂરથી બચવા માટે પહેલા માળે અથવા તો મકાનના ધાબા પર આશરો લેવાની ફરજ પડી રહી છે. આવી અણધારી સ્થિતિમાં લોકોને મદદરૂપ થવા માટે તંત્રે કામગીરી હાથ ધરી છે. બે હજાર પાંચ અને બે હજાર ચોવીસની સ્થિતિ અંગે પૂછાયેલા પ્રશ્ને gujarat સરકારના પ્રવક્તા પ્રધાને પત્રકારોને જણાવ્યું હતું કે બે હજાર ચાર અને પાંચ બાદ ફરી આવી સ્થિતિ સર્જાઈ છે. ત્રણ જળાશય છે જે ગેટેડ નથી, તેનું પાણી ઓવરફ્લો થઈને વિશ્વામિત્રીમાં આવી રહ્યું છે. ઓવરટોપિંગ થતું પાણી અન્ય કેનાલ કરીને ખંભાતના અખાતમાં છોડી શકાય તેવું આયોજન હાથ ધરવા માટે મ્યુનિસિપલ કમિશનર સાથે વાત થઈ છે. તેમણે વધુમાં કહ્યું કે વિશ્વામિત્રી નદી વડોદરા શહેરમાંથી વહે છે. ઓવરટોપિંગ થઈને પાણી આવે ત્યારે આ સ્થિતિ સર્જાય છે. ખાસ કરીને ડેમ અને ઉપરવાસની વચ્ચેનું પાણી વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે. ડેમને નિયંત્રિત કરી શકાય પણ કેચમેન્ટ વચ્ચેનું પાણી નદીમાં આવતા આવી સ્થિતિ સર્જાઈ છે. બંને ડેમનું પાણી રોક્યું છે. પ્રતાપગઢ આજવાના કેચમેન્ટમાં પાણી નથી. પાણીનું સ્તર નોર્મલ થાય તેવા પ્રયાસ છે. જો સ્થિતિમાં સુધારો ના થાય તો લોકોના ખાવા માટે, દવા માટેની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. એક લાખ ફૂડ પેકેટ તૈયાર કરાયેલા છે. તંત્રને મળતી ફરિયાદમાંથી પ્રાથમિકતા નક્કી કરીને ઉકેલ લાવવામાં આવતો હોવાનું પણ gujarat સરકારના પ્રવક્તાએ કહ્યું હતું.